નમસ્કાર મિત્રો, જે ભરતીની તમે ઘણા સમયથી રાહ જોતા હતા એ ભરતી આવી ગઈ છે અને એમાં ઘણા ચેન્જીસ પણ આવેલા છે. હા, રેવન્યુ તલાટીની ભરતીની જાહેરાત આવી ગઈ છે. એનો ફોર્મ ક્યાંથી ભરાશે? તો છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. બરાબર છે? ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી, કોણ ફોર્મ ભરી શકે છે, એક્ઝામની પદ્ધતિ શું છે, ફીસ કેટલી તમારે ભરવાનું રહેશે, એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે ચેનલને શેર કરી દો, વીડિયો શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરાવો. સો ગૌણ સેવા પસંદગી મંડળ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં મહેસૂલ વિભાગ દ્વારા મહેસૂલી તલાટી વર્ગ ત્રણની જે જાહેરાત કરવામાં આવી છે. હવે એની માહિતી તમને ક્યાંથી મળી રહેશે? તો ગુજરાત જે ઓજસની વેબસાઇટ છે એના પરથી અને જીએસએસબી ટ્રિપલ એસના જી ટ્રિપલ એસએસબી ની જે વેબસાઇટ છે એના પરથી તમને આ ટોટલ માહિતી મળી રહેશે. બરાબર છે? તો મહેસૂલી તલાટીની જગ્યાઓ છે વર્ગ ત્રણની છે, ટોટલ બે હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓની ભરતી કરવાની છે. ફોર્મ તમારે ક્યાં ભરવાનું રહેશે? તો ઓજસ વેબસાઇટ છે એના પર તમારે જવાનું રહેશે. ફોર્મ ભરવાની તારીખ શું છે? છવ્વીસ પાંચ બે હજાર પચીસના બપોરે બે વાગ્યાથી લઈને તમે દસ છ બે હજાર પચીસ સુધી સમય રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ કલાક સુધી મિનિટ સુધી તમે એને ફોર્મ ભરી શકો છો. અરજી ઓનલાઈન ભરવાની રહેશે. કોઈ પણ વ્યક્તિઓએ ઓફલાઈન અરજી તમારે પરબીડિયું કે સ્પીડ પોસ્ટ દ્વારા તમારે જીએસએસબી ની ઓફિસ પર મોકલવાનું રહેશે. બધી પ્રોસેસ ઓનલાઈન રહેશે. બરાબર છે? હવે જોઈ લઈશું કે જિલ્લા વાઇઝ જગ્યાઓ કેટલી છે એ ચર્ચા કરીશું. કાસ્ટ વાઇઝ કેટલી છે, શું છે એ નહીં, ખાલી જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરી લઈશું. સો જોઈએ તો અમદાવાદમાં એકસો ને તેર જેટલી જગ્યાઓ છે, અમરેલીમાં છોતેર જગ્યાઓ છે, અરવલ્લીમાં ચુમ્મોતેર જગ્યાઓ છે, આણંદમાં સિત્તોતેર જગ્યાઓ છે, કચ્છમાં એકસો નવ જગ્યાઓ છે, ખેડામાં એક છોતેર જગ્યાઓ છે, ગાંધીનગરમાં તેર છે, સૌથી ઓછી ગાંધીનગરમાં છે, ગીર સોમનાથમાં અડતાલીસ છે, છોટાઉદેપુર એકસો પાંત્રીસ, સૌથી વધુ છોટાઉદેપુરમાં છે, જામનગરમાં સાહીઠ છે, જુનાગઢમાં બાવન છે, પછી ડાંગ જિલ્લામાં છે તેતાલીસ છે, દાહોદમાં છે પંચ્યાસી, તાપી જિલ્લામાં છે ત્રેસઠ, દેવભૂમિ દ્વારકામાં છે વીસ, નર્મદામાં છે ઓગણસાઠ, નવસારીમાં છે બાવન, પંચમહાલમાં છે ચોરાણું, પાટણમાં છે ચોર્યાસી, પોરબંદરમાં છે છત્રીસ, બનાસકાંઠામાં છે એકસો સાઠ, બોટાદમાં છે સત્યાવીસ, ભરૂચમાં છે એકસો ચાર અને ભાવનગરમાં છે ચોર્યાસી, મહીસાગરમાં છે સિત્તેર, મહેસા મહેસાણામાં છે તેત્રીસ, મોરબીમાં છે સત્તાવન, રાજકોટમાં છે અઠ્ઠાણું, વડોદરામાં છે એકસો પાંચ, વલસાડમાં છે એકસો પંચોતેર, બનાસકાંઠામાં છે એક્યાસી, સુરેન્દ્રનગરમાં છે પંચ્યાસી, સુરતમાં છે એકસો ને સત્યાવીસ. આમ ટોટલ બે હજાર ત્રણસો ને ઓગણ્યાસી જેવી જગ્યાઓની ભરતી થશે. બરાબર છે? આમ ટોટલ જોવા જઈશું, બરાબર છે, તો સૌથી વધારે જગ્યાઓ છે છોટાઉદેપુર જિલ્લામાં, બરાબર છે, અને સૌથી ઓછી છે ગાંધીનગરમાં. બરાબર? આ બીજા આ બે જિલ્લાઓમાં રહેશે આની જગ્યાઓની જે આ રીતના વેટેજ રહેશે. તો તમારે આ એનાલિસિસ કરી લેવાનું કે કયા કયા જિલ્લામાં સૌથી વધારે અને સૌથી ઓછી છે એ તમારે જોવાનું રહેશે. હવે વાત કરીશું વયમર્યાદા. કેટલી ઉંમરના ઉમેદવારો છે, કેટલી ઉમેદવારને ઉમેદવારોને જે છૂટછાટ મળે છે એની આપણે ચર્ચા કરી લઈશું. બરાબર છે? હવે અરજી જ્યાં સુધી, જે તારીખ સુધી તમે અરજી કરવાના છે એ તારીખ તમારી ઉંમરની ગણતરી કરવાની રહેશે. દસ તારીખ સુધીમાં તમારા વીસ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ, પછી પાંત્રીસ વર્ષ પૂરા ન કરેલ હોવા જોઈએ. બરાબર છે? પાંત્રીસ થી વધારે ઉંમર હોવી જોઈએ નહીં. બરાબર છે? હવે કેટેગરી વાઇઝ જોઈશું. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારો છે એ લોકોને પાંચ વર્ષની છૂટછાટ મળે છે. અનામત કેટેગરીના પુરુષો છે એ લોકોનો પાંચ વર્ષની જે છૂટછાટ મળે છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો છે એમને દસ વર્ષની છૂટછાટ મળે છે, પ્લસ પિસ્તાલીસ વર્ષથી વધુ એની ઉંમર હોવી જોઈએ નહીં. બરાબર? પાંત્રીસ વત્તા દસ એની કેટલી વર્ષ થશે? પિસ્તાલીસ. એનાથી વધુ એની ઉંમર હોવી જોઈએ નહીં. જે સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે એ લોકોને પણ દસ વર્ષની છૂટછાટ મળે છે. બરાબર? કોઈ પણ કેટેગરીને જે કોઈ છૂટછાટ મળે છે એમાં પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા સુધી લિમિટ છે, એનાથી વય મર્યાદા કોઈ રહેશે નહીં. બરાબર છે? પછી અનામતના છે એમને પંદર વર્ષની છે છૂટછાટ. અનામત કેટેગરીના દિવ્યાંગ મહિલા છે એને વીસ વર્ષની છૂટછાટ છે. જે માજી સૈનિકો છે, બરાબર, માજી સૈનિકો ઉપલી વર ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ એમને મળે છે. બરાબર? હવે હવે જે અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો હવે ઉમેદવારોને વય છૂટછાટ મળશે નહીં. ધારો કે જે અનામતમાં છે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, એ લોકોનું જે કે અનામત કાસ્ટમાં આવે છે, એ લોકો જો ઓપન તરીકેનું ફોર્મ ભરશે તો એમને જે લાભ મળે છે પાંચ વર્ષનું છૂટછાટ કે દસ વર્ષનું છૂટછાટ, એ એમને મળવા પાત્ર રહેશે નહીં. આ ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. પરંતુ ફોર્મ ભરો ત્યારે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મેક્સિમમ વર્ષ પાંત્રીસ છે, એના વત્તા તમારે શું કરવાનું જે તમને અનામત લાભ મળે છે, બરાબર? ધારો કે કોઈ વ્યક્તિ એસટી છે, એની ઉંમર હાલમાં પાંત્રીસ કે છત્રીસ વર્ષ છે, તો એને બીજા પાંચ વર્ષનો લાભ મળશે, એટલે જે એની ચાલીસ વર્ષ છે ત્યાં સુધી એને લાભ મળશે. બરાબર છે? હવે અનામત કેટેગરીની જો મહિલા છે એની ઉંમર હાલમાં છત્રીસ છે તો એને દસ વર્ષની અનામત મળશે, એટલે પિસ્તાલીસ વર્ષ સુધી એ ફોર્મ ભરી શકે છે. પરંતુ જો તમે જનરલ કાસ્ટમાં છો તો તમારે પાંત્રીસ વર્ષ સુધી તમારી જે ઉંમર છે એના ઉપર તમે ફોર્મ ભરી શકતા નથી. બરાબર છે? આ બધી બાબત તમારે ખાસ ધ્યાન રાખવા જેવી રહેશે.
હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો કોઈ પણ રાજ્યમાં માંથી તમારે ગ્રેજ્યુએટ, કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી તમારે સ્નાતકની પદવી હોવી જોઈએ. It means કે ગ્રેજ્યુએશન જરૂરી છે તમારા ગુજરાત રાજ્યમાંથી કે કેન્દ્રીય ભારત સરકારની કોઈ પણ યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ છે. બરાબર છે. હવે ઉમેદવારોને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરું જ્ઞાન હોવું જરૂરી છે. આ તો આ કોમન વસ્તુ છે કે તમે જે તે ક્ષેત્રમાં કામ કરવાના છો તે ક્ષેત્રની તમને અમુક ભાષાઓ તમને ખબર હોવી જરૂરી છે. હવે અરજી કરવાની રીત ક્યારના મેં તમને ચર્ચા કરી તેમ છવ્વીસથી દસ તારીખ સુધી તમે ઓજસ વેબસાઇટ ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો છો. જો તમારે ફોર્મ ભરવા માટેનું જો વધારે નોલેજ જોઈતું હોય તો યુટ્યુબ આ જે લિંક છે એમની યુટ્યુબ ચેનલ છે એના પરથી તમે એની માહિતી સંપૂર્ણ મેળવી શકો છો. હવે પરીક્ષા ફીની વાત કરીશું. બાવીસ પાંચના રોજ જે આવેલું છે ગૌણ સેવા પસંદગીમાં લેવાતી મહેસૂલ તલાટીની જગ્યાઓ માટે સીધી ભરતીની જે ફી ધોરણ છે એની વાત કરીશું. તો જે અનામત, જે બિન અનામત વર્ગ છે એના માટે કેટલા છે? પાંચસો રૂપિયા ફીસ છે. અને જે અનામત વર્ગ છે, બરાબર, દિવ્યાંગ છે, એક્સ સર્વિસમેન છે, બધા માટે ચારસો રૂપિયા ભરવાના રહેશે. બરાબર છે. હવે આમાં લોકો નવું લાવેલા છે, this the fees paid shall be refunded to those candidate who have appeared for the examination and obtained not less than fourteen marks of marks in preliminary exam. બરાબર છે. એટલે આમાં લોકો નવું લાવેલા છે કે તમને તમારા પૈસા પાછા મળી જશે. બરાબર છે. એટલે ટેન્શન લેવાની કઈ જરૂર નથી. બરાબર. ચારસો અને પાંચસો રૂપિયા જેમ આપણને આગળની પરીક્ષામાં ભરેલા છે, ચારસો રૂપિયા જે અનામત વર્ગના છે એના માટે અને બિન અનામત વર્ગ છે એના માટે પાંચસો રૂપિયા ભરવાનું રહેશે. સો પરીક્ષા પદ્ધતિ શું રહેશે? જો પરીક્ષા પદ્ધતિ છે એ બે પાર્ટમાં રહેશે. બરાબર છે. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, કોમ્પ્યુટર બે ઓનલાઈન પરીક્ષા રહેશે, પાછી એમસીક્યુ રહેશે, પાછી ઓનલાઈન સીબીઆરટી પદ્ધતિથી રહેશે. એટલે યાદ રાખજો, જે તમે સીસીઆઈપી છે ને સેમ એઝ it is જ છે, આ ઓફલાઈન પરીક્ષા નથી. બરાબર છે. એમસીક્યુ પદ્ધતિથી, એ પણ computer based response test C B R T પદ્ધતિ છે. એટલે તમે સમજી જજો કે આમાં તમારે કેટલી મહેનત કરવી પડશે. સીસીઈની પરીક્ષા આપી હશે તો તમને ખ્યાલ આવી જશે. બરાબર છે. પ્રથમ પરીક્ષા આપણને એના ત્રણ કલાક આપવામાં આવશે, ગુજરાતી, ઇંગ્લિશ. બરાબર છે.
પોલિટી બંધારણના ત્રીસ માર્ક્સનું રહેશે, હિસ્ટ્રી જીઓગ્રાફી ત્રીસ માર્ક્સનું રહેશે, ઇકોનોમી સાયન્સ ઇન્ફોર્મેશન ત્રીસ માર્ક્સનું રહેશે, કરંટ અફેર ત્રીસ માર્ક્સનું રહેશે, મેથ્સ રિઝનિંગ ચાલીસ માર્ક્સનું. એમ ટોટલ બસો માર્ક્સની ઓનલાઈન પરીક્ષા રહેશે, કમ્પ્યુટર બેઝ પરીક્ષા રહેશે, એ એમસીક્યુ જ રહેશે, બરાબર? હવે તબક્કો બીજો મેઇન પરીક્ષાનો રહેશે. શેનો? મુખ્ય પરીક્ષાનો રહેશે. મેઇન પરીક્ષાના બે પાર્ટમાં વહેંચવામાં ત્રણ પેપર રહેશે, ગુજરાત લેંગ્વેજ સ્કિલ અને ગુજરાત ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ અને જનરલ સ્ટડી, એમ ત્રણ પેપર રહેશે, બરાબર? હવે પેલું પેપર સો માર્ક્સનું, બીજું પેપર સો માર્ક્સનું, ત્રીજું પેપર દોઢસો માર્ક્સનું. ત્રણેયના તમને ત્રણ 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 કલાક આપવામાં આવશે, એકસો એસી મિનિટ જેટલો સમય રહેશે, બરાબર? એ ટોટલ ત્રણસો ને પચાસ માર્ક્સ, બરાબર? મુખ્ય પરીક્ષા તમારી ત્રણસો પચાસ માર્ક્સની રહેશે. સો સિલેબસ આ રીતના છે. સિલેબસ, બરાબર, ત્રણ કલાકનો રહેશે. નિબંધ તમારો દસ માર્ક્સનો રહેશે, વિચાર વિસ્તાર દસ માર્ક્સનો, સંક્ષેપીકરણ દસ માર્ક્સનો, ગદ્ય સમીક્ષા પાંચ માર્ક્સનું, પછી પ્રચાર માધ્યમો દ્વારા નિવેદનો તૈયાર કરવા માટે એ દસ માર્ક્સનું રહેશે, પત્ર લેખન પાંચ માર્ક્સનું છે, ચર્ચાપત્ર દસ માર્ક્સનું છે, પછી અહેવાલ લેખન દસ માર્ક્સનું છે, ભાષાંતર દસ માર્કનું છે અને ગુજરાતી વ્યાકરણ તમારો વીસ માર્કનું રહેશે. આ રીતના મેન્સનો સિલેબસ છે. હવે ઇંગ્લિશમાં જોશું, એસે આપણો દસ માર્ક્સનો રહેશે, લેટર રાઇટિંગ દસ માર્ક્સનો છે, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક્સનો છે, પછી write a casual visual information, કે ફોટો એવો કંઈક આપેલો છે એના પરથી તમારે ગ્રાફિક્સ લખવાનો રહેશે, ચાર્ટ હશે કે ટેબલ હશે કે ગ્રાફિક, બરાબર, એ જ વસ્તુ છે, એ આપણું દસ માર્ક્સનું રહેશે. ફોર્મલ સ્પીચ રહેશે, એ દસ માર્ક્સની છે, બરાબર છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન એ દસ માર્ક્સનું છે, પ્રેસિસ રાઇટિંગ પેસેજ રાઇટિંગ છે એ આપણો દસ માર્ક્સનું રહેશે, ઇંગ્લિશ ગ્રામર વીસ માર્ક્સનું રહેશે અને Gujarati translate, Gujarati to English translate છે એ આપણું દસ માર્ક્સનું રહેશે. એમ ટોટલ માર્ક્સનું ઇંગ્લિશ ગુજરાતી રહેશે અને ટોટલ માર્ક્સનું સો માર્ક્સનું ઇંગ્લિશ રહેશે. હવે બીજું જે પેપર ત્રણ છે દોઢસો માર્ક્સનું છે, એમાં આખું ગુજરાતનો ઇતિહાસ આવી જશે, સાંસ્કૃતિક વારસો, દેશ વિદેશની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટના, વર્તમાન પ્રવાહ સંહિતા, રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, ભારતીય અર્થતંત્ર અને આયોજન, જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજના વિષયક જાણકારી, જાહેર સેવામાં શિસ્ત અને નિયમિતતા, એથિક્સ, આ બધી વસ્તુનું એ દોઢસો માર્ક્સનું પેપર રહેશે. આ તમારે લખવાનું રહેશે, આ એમસીક્યુ ટાઈપ નથી. આ જો આ ત્રણે ત્રણ પ્રોપર ડિસ્ક્રિપ્શનના રહેશે, બરાબર છે. ગુજરાતી, અંગ્રેજી અને આ જીએસનું છે એ આખું ડિસ્ક્રિપ્ટિવ રહેશે. એટલે જેટલું તમે આને હાર્ડ સમજો, જેટલું તમે આને સહેલું સમજો છો, આટલું સહેલું છે નથી. કારણ બસો માર્ક્સની જે પેપર છે એ તમારે ઓનલાઈન પરીક્ષાનું છે અને જે આ અઢી સાડી ત્રણસો માર્ક્સનું છે આ ડિસ્ક્રિપ્ટિવ છે. એટલે ક્લાસ થ્રીની એક્ઝામને તમારે કમ્પેરિઝન કરવાનું તમારે જીપીએસસી સાથે, બરાબર છે. તમારે આને જીપીએસસી સાથે કમ્પેરિઝન કરવાની અને એ રીતના જ તમારે આની પ્રિપેરેશન કરવાની રહેશે, તો જ તમે આને પાર પાડી શકો છો. જો કોઈ પણ ક્લાસ થ્રીની પ્રિપેરેશન કરે છે તો આના માટે સાવ કાઠું છે, બરાબર છે. કેમ કે અત્યારે ગત સીસીયુની પરીક્ષાનો જો આ મામલો છે, જો GSSSB આ નથી સમજતી કે this is not good for the all candidate, કેમ કે તમે આ પરીક્ષામાં તમે સીબીઆરટી પદ્ધતિ લાવો છો, ઓનલાઈન પરીક્ષા બસો માર્ક્સનું, અને એમાં પાછું ઇક્વલાઇઝેશન કરશે. ગત પરીક્ષામાં કેવું થયું છે? મારે એવું કહેવું છે, જો તમે આનો વિરોધ ના કરશો તો પસ્તાવાનો વારો આવશે, જે રીતના બધા તમે સીસીમાં પસ્તાયા છો. બરાબર છે? સો પ્લીઝ, જો તમને સંપૂર્ણ માહિતી મળી હોય તો ફોર્મ ક્યાં લેવાનું, કઈ રીતના ભરવાનું, બધી માહિતી તમને આમાં આપેલી છે. અને ફોર્મ ભરવાની તારીખ શું છે? છવ્વીસ છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ દસ છ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. સો આજના વિડીયોમાં આટલું જ છે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામ લિંક તમને મળી છે, ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલ, ટેલિગ્રામ ચેનલ પર તમે જોઈન થઈ જજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.